શ્રાવણ મહિનામાં આ પાંચ શાકભાજી ખાઓ, શરીર માટે વરદાન સાબિત થશે. નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને ભોલેનાથના આશીર્વાદ મેળવી લેજો. મિત્રો, સાવનનો પવિત્ર મહિનો શરૂ થવાનો છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત માનવામાં આવે છે. આ દરમિયાન ભક્તો પૂજાપાઠ, વ્રત અને ઉપવાસમાં વ્યસ્ત રહે છે. પરંતુ આ સાથે જ બીજી એક વસ્તુ ખૂબ જ મહત્વની છે અને તે છે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કારણ કે સાવન ફક્ત ધાર્મિક આસ્થાનો જ નહીં, પરંતુ ચોમાસાનો પણ મહિનો છે, જેમાં અવારનવાર પેટ સંબંધિત બીમારીઓ, ઇન્ફેક્શન અને પાચનની સમસ્યાઓ જોવા મળે છે. આવા સમયે તમારા આહાર પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. સાવનમાં કેટલીક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ તે તમે સાંભળ્યું જ હશે, પરંતુ કેટલીક એવી શાકભાજી પણ છે જેને આ સિઝનમાં ચોક્કસપણે ખાવી જોઈએ, કારણ કે તે શરીરને ભેજ પણ આપે છે અને મનને શાંત પણ રાખે છે. વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ કામની છે અને કદાચ તમને કોઈ મોટી બીમારીથી બચાવી શકે છે. તો ચાલો જાણીએ તે પાંચ ખાસ શાકભાજી જેને સાવનમાં ચોક્કસપણે ખાવા જોઈએ. નંબર એક, અરબી. અળવી. સાવનના હવામાનમાં શરીરને અંદરથી મજબૂત કરવા માટે અરબી એક ઉત્તમ વિકલ્પ માનવામાં આવે છે. તેમાં રહેલી હળવી ચિકાશ શરીરના હાડકામાં લચકતા જાળવી રાખવામાં મદદ કરે છે. સાથે જ ત્વચાને અંદરથી પોષણ આપે છે, જેનાથી ત્વચા સ્વચ્છ અને મુલાયમ રહે છે. નંબર બે, દૂધી, તુરિયા અને ટામેટા. આયુર્વેદ અનુસાર આ સિઝનમાં એવી શાકભાજીનું સેવન કરવું જોઈએ જે હળવી હોય અને ઝડપથી પચી જાય. દૂધી, તુરિયા અને ટામેટા આ શ્રેણીમાં આવે છે. તે ફક્ત પેટને ઠંડક જ નથી પહોંચાડતા, પરંતુ શરીરને ડિટોક્સ કરવામાં પણ મદદ કરે છે. તેથી તેમને તમારા દૈનિક આહારમાં ચોક્કસપણે સામેલ કરો. નંબર ત્રણ, ભીંડા. ભીંડાને આ સિઝનની સુપર શાકભાજી કહેવામાં આવે છે. તેમાં કુદરતી ચિકાશ હોય છે જે પેટ માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે.
તે ફક્ત પાચનક્રિયાને સુધારે છે એટલું જ નહીં, પરંતુ ચોમાસામાં થતી એસિડિટી અને ગેસની સમસ્યાઓને પણ દૂર કરવામાં મદદ કરે છે. હવે જાણીએ કે સાવનના મહિનામાં કઈ વસ્તુઓથી દૂર રહેવું જરૂરી છે, નહીં તો સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. સાવનમાં આ વસ્તુઓથી રહો દૂર. નંબર એક, ખાટા દહીંથી કરો પરહેજ. સાવન દરમિયાન દહીંનું સેવન સામાન્ય દિવસોની જેમ ન કરવું જોઈએ. આ સિઝનમાં દહીં ખૂબ જ ઝડપથી ખાટું થઈ જાય છે, જેનાથી હાનિકારક બેક્ટેરિયા બનવા લાગે છે. જો તમે દહીં ખાવા જ માંગતા હો તો તે બિલકુલ તાજું હોવું જોઈએ. વાસી કે રાતનું રાખેલું દહીં સંપૂર્ણપણે ટાળો. નંબર બે, ડેરી ઉત્પાદનોની માત્રા ઘટાડો. આ સિઝનમાં દૂધ, પનીર અને ચીઝ જેવી ભારે વસ્તુઓ પચાવવામાં મુશ્કેલી પડી શકે છે. વરસાદમાં શરીરનું મેટાબોલિઝમ થોડું ધીમું થઈ જાય છે. આવા સમયે હાઈ પ્રોટીન ડેરી ઉત્પાદનોનું સેવન મર્યાદિત કરવું જરૂરી છે, જેથી પાચનતંત્ર પર વધુ બોજ ન પડે. નંબર ત્રણ, રીંગણથી રહો દૂર. સાવન અને વરસાદની સિઝનમાં શાકભાજીનો સ્વભાવ અને તેની ગુણવત્તા બંને બદલાઈ જાય છે અને રીંગણ આમાં સૌથી વધુ પ્રભાવિત થતી શાકભાજીમાંથી એક છે. આ સિઝનમાં રીંગણની અંદર ઘણીવાર સૂક્ષ્મ કીડા પેદા થઈ જાય છે, જે ઉપરથી બિલકુલ દેખાતા નથી. જ્યારે તમે શાકભાજી કાપો છો ત્યારે જ ખબર પડે છે કે અંદરથી રીંગણ સડી ગયું છે કે તેમાં નાના કીડા લાગી ગયા છે. ઘણીવાર લોકો આ કીડાઓને અજાણતા જ રાંધી લે છે અને ખાઈ પણ લે છે અને આ જ ફૂડ પોઈઝનિંગ, પેટ દર્દ, ઉલટી કે ઝાડા જેવી સમસ્યાઓનું મોટું કારણ બની જાય છે. આયુર્વેદ પણ કહે છે કે આ સિઝનમાં રીંગણનો સ્વભાવ શરીર માટે ભારે થઈ જાય છે અને તેનું પાચન કઠિન થઈ જાય છે. તેથી સાવનમાં આખો મહિનો રીંગણથી શક્ય હોય તેટલું દૂર જ રહો. રસોડામાં જોતા સમયે ભલે તે તાજું દેખાય, તેમ છતાં સારું રહેશે કે તમે તેને હાલ તમારી થાળીમાં ન લાવો. નંબર ચાર, લીલા પાંદડાવાળા શાકભાજીથી રહો સાવચેત. પાલક, મેથી, સરસવ, કોથમીર અને પત્તાકોબી જેવી લીલા પાંદડાવાળા શાકભાજી સામાન્ય રીતે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ સાવન અને વરસાદના દિવસોમાં આ જ શાકભાજી તમારા સ્વાસ્થ્ય માટે ખતરો બની શકે છે. આ સિઝનમાં હવામાં ભેજ અને જમીનમાં કીડામકોડાની સક્રિયતા ખૂબ વધી જાય છે.
આ પાંદડાઓ પર અવારનવાર સૂક્ષ્મ કીડા, ફંગસ અને માટીના અવશેષો ચોંટેલા હોય છે અને ધોયા પછી પણ ઘણીવાર સંપૂર્ણપણે સાફ થઈ શકતા નથી અને જ્યારે તેમને આવા જ રાંધવામાં આવે છે ત્યારે આ જ વસ્તુઓ બીમારીઓને જન્મ આપે છે. તેથી આયુર્વેદ અને હેલ્થ એક્સપર્ટ્સ બંને એ જ સલાહ આપે છે કે સાવનના મહિનામાં પાંદડાવાળા શાકભાજીનું સેવન કાં તો સંપૂર્ણપણે ટાળો અથવા તેમને ખૂબ જ સાવચેતીથી ધોઈને અને સારી રીતે રાંધીને જ ખાઓ. ધ્યાન રાખો, સાવચેતી જ સુરક્ષા છે. નંબર પાંચ, માંસાહારથી કરો પરહેજ. સાવનનો મહિનો ફક્ત ધાર્મિક આસ્થા અને વ્રત ઉપવાસનો સમય નથી હોતો, પરંતુ તે શરીર અને આત્માને શુદ્ધ કરવાનો એક પવિત્ર અવસર પણ માનવામાં આવે છે. આ દરમિયાન ફક્ત પૂજાપાઠનું મહત્વ જ નથી વધતું, પરંતુ સાત્વિક ભોજનનું પાલન કરવું પણ અત્યંત જરૂરી બની જાય છે. સાવનમાં વાતાવરણમાં ભેજ અને ઠંડક વધી જાય છે, જેનાથી પાચનતંત્ર ધીમું પડી જાય છે. આવા સમયે માંસાહારી ભોજન જેમ કે મટન, ચિકન, ઈંડા કે માછલીને પચાવવું શરીર માટે ભારે પડી શકે છે. આ વસ્તુઓને પચાવવામાં વધુ સમય, વધુ મહેનત અને વધુ પાચન શક્તિની જરૂર હોય છે, જે આ સિઝનમાં અવારનવાર નબળી પડી જાય છે. આ જ કારણ છે કે ફક્ત ધાર્મિક દૃષ્ટિકોણથી જ નહીં, પરંતુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ સાવનમાં માંસાહારથી દૂર રહેવું સમજદારી માનવામાં આવે છે. નંબર છ, મશરૂમ. સાવનના હવામાનમાં મશરૂમ જેવી વસ્તુઓ ખાવામાં ભલે સ્વાદિષ્ટ લાગે, પરંતુ તેનું સેવન આ સમયે શરીર માટે ખતરાની ઘંટી બની શકે છે. વાસ્તવમાં વરસાદ અને ભેજવાળા હવામાનમાં જમીન અને વૃક્ષો પર આપમેળે ઉગતા જંગલી મશરૂમની સંખ્યા ઘણી વધી જાય છે. આ બધા મશરૂમ ખાવા યોગ્ય નથી હોતા. તેમાંથી ઘણા મશરૂમ ઝેરી હોય છે અને સામાન્ય માણસ તેમને ઓળખી શકતો નથી. ઘણીવાર લોકો બજારમાંથી મશરૂમ ખરીદી લે છે, પરંતુ અસલી અને નકલીની ઓળખ કર્યા વિના રાંધી લે છે. અને જો ભૂલથી ઝેરી મશરૂમ ખાઈ લીધું તો તે સીધી અસર કરે છે તમારા લીવર, કિડની અને ડાયજેસ્ટિવ સિસ્ટમ પર. આ ઉપરાંત સાવનમાં વાતાવરણમાં રહેલા વધારાના ભેજ અને બેક્ટેરિયાને કારણે અહીં સુધી કે બ્રાન્ડેડ મશરૂમ પણ ઝડપથી ખરાબ કે સંક્રમિત થઈ શકે છે, જેનાથી પેટ દર્દ, ઉલટી, ઝાડા અને અહીં સુધી કે ફૂડ પોઈઝનિંગ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આયુર્વેદમાં પણ વરસાદના હવામાનમાં આવા ભારે ફૂગયુક્ત ખાદ્ય પદાર્થોથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે આ હવામાન શરીરની પાચન શક્તિને નબળી પાડી દે છે.
તેથી સૂચન એ જ છે કે ભલે તમે મશરૂમના કેટલા પણ શોખીન કેમ ન હો, સાવનના મહિનામાં તેનાથી સંપૂર્ણપણે પરહેજ કરો. નંબર સાત, કાકડી અને ખીરા. સાવનના હવામાનમાં જો તમે હેલ્થ કોન્શિયસ છો તો કાકડી અને ખીરા તમને ખૂબ હેલ્ધી ઓપ્શન લાગી શકે છે. આખરે તે ઠંડા હોય છે, હળવા હોય છે અને તરસ પણ છીપાવે છે. પરંતુ જરા થંભો. જે વસ્તુ ઉનાળામાં અમૃત માનવામાં આવે છે તે જ સાવનમાં તમારા માટે ઝેરનું કામ કરી શકે છે. અસલમાં કાકડી અને ખીરા બંને પાણીથી ભરપૂર શાકભાજી છે અને આ જ કારણોસર તેમાં બેક્ટેરિયા, ફંગસ અને માઇક્રોબ્સ ખૂબ જ ઝડપથી પેદા થાય છે. સાવન દરમિયાન વાતાવરણમાં રહેલા અત્યધિક ભેજ અને તાપમાનમાં ઉતાર ચઢાવની અસર તેમના પર ખૂબ જ ઝડપથી થાય છે. જો તેમને યોગ્ય રીતે સ્ટોર ન કરવામાં આવે અથવા તે થોડા પણ કાપેલા હોય તો થોડા જ કલાકોમાં તેમાં ખરાબ થવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે અને જો આવા કાકડી અને ખીરા તમે સલાડમાં કાચા ખાઓ છો તો તેની સીધી અસર તમારા પાચનતંત્ર પર પડે છે. તેથી શરીરનું સંતુલન જાળવી રાખવા માટે સલાહ એ જ છે કે જો તમે કાકડી કે ખીરા ખાવા જ માંગતા હો તો તેમને બિલકુલ તાજા લો, સારી રીતે ધોઈને, છોલીને અને થોડું નમક લગાવીને જ ખાઓ અને સારું રહેશે કે આ સિઝનમાં કેટલાક દિવસો માટે તેને ટાળી જ દો. નંબર આઠ, સાત્વિકતા અપનાવો. આ પવિત્ર મહિનામાં સાત્વિક ભોજન કરવાની પરંપરા છે. લસણ, ડુંગળી, મૂળા, કાકડી અને કાળા મરચાં જેવા તીખા અને ગરમ પ્રકૃતિના પદાર્થો આ સિઝનમાં શરીરમાં અસંતુલન લાવી શકે છે. એટલા માટે તેમને ભોજનથી દૂર રાખવા જોઈએ અને હળવા, સાત્વિક અને તાજા ભોજનને પ્રાથમિકતા આપવી જોઈએ. નંબર નવ, અંકુરિત વસ્તુઓથી થોડો બ્રેક લો. સાવન કે વરસાદના હવામાનમાં હવામાં ભેજ ખૂબ જ વધી જાય છે. ઉપરથી સૂર્યપ્રકાશ પણ ઓછો મળે છે. આવા સમયે જે વસ્તુઓ ઝડપથી ખરાબ નથી થતી તે હવે થોડા જ કલાકોમાં સડવા કે સંક્રમિત થવા લાગે છે. આમાંથી એક છે અંકુરિત અનાજ અને બીજ, જેમ કે અંકુરિત ચણા, મગ, મઠ કે મેથી. બહારથી દેખાવમાં ભલે તે એકદમ ફ્રેશ લાગતા હોય, પરંતુ અંદર જ અંદર તેમના પર બેક્ટેરિયા અને ફંગસ પેદા થવા શરૂ થઈ જાય છે. અંકુરિત વસ્તુઓ સામાન્ય દિવસોમાં ખૂબ ફાયદાકારક હોય છે, પરંતુ ચોમાસાના હવામાનમાં તેનું સેવન સમજી વિચારીને કરો. જો ખાઈ પણ રહ્યા છો તો ખૂબ તાજા બનાવેલા હોય અને સારી રીતે ઉકાળીને ખાઓ. સારું એ જ રહેશે કે સાવનમાં થોડા સમય માટે તેનાથી દૂર રહો, જેથી તમારું પાચનતંત્ર સંતુલિત રહે.
તો દોસ્તો, જો તમને આ માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી લો, જેથી આવનારી હેલ્થ અને ધર્મ સંબંધિત ખાસ વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને આ પવિત્ર મહિનામાં ભોલેનાથના આશીર્વાદ જરૂર પ્રાપ્ત કરો. મળીએ છીએ તમને એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.